કે દાન કોણ કરી શકે? હા, શું જેની પાસે બહુ પૈસા હોય એ જ દાન કરી શકે? દાનવીર કોને કહેવાય? સાહેબ, દાન કરવા માટે પણ સારા વિચાર જોઈએ. હા, અને મારા વિદ્વાનો કહે ને કે જે દાન કરે ને, જે દાન કરે છે ને, બરોબર, એ જ દાનવીર છે. જે દાન કરે ને એ જ પૈસા વાળો છે, બાકી તો બધા ચોકીદાર છે પૈસાના. હે? સારી જગ્યાએ સારા વિચારોથી તમે અર્પણ કરો ને તો એને દાન કહેવાય. એક જણા ઉપર ભગવાન પ્રસન્ન થઈ ગયા. ભગવાને કીધું માંગ માંગ. ત્યારે થોડોક ભણેલો ગણેલો થોડોક વધારે ને એટલે થોડોક ડોળ થવા ગયો ભગવાનની સામે. ભગવાન પ્રસન્ન થઈ ગયા, બોલ બેટા માંગ, શું આપું તને? એટલે પેલા એ કીધું કે પ્રભુ કાંઈ નથી જોતું, એક કામ કરો ને. શું? તો કે તિજોરી ભરીને પૈસા, એર કન્ડિશન અને ફર્સ્ટ ક્લાસ ઊંઘ. ભગવાન કે તથાસ્તુ. એટીએમ ના વોચમેનની નોકરી મળી સાહેબ બીજે દિવસે. શેની નોકરી મળી? એટીએમ ના વોચમેનની. તિજોરી ભરીને પૈસા સામે જ પડ્યા છે, પણ કઈ કરીએ કે એસી અને ઊંઘ એમ. એટલે સારા ભાવથી આપે ને સાહેબ, એ જ દાતાર. જે દાતાઓએ દાન આપ્યું છે ને એના વિચારોને હું ધન્યવાદ આપું છું વ્યાસપીઠ ઉપરથી, કારણ કે જેના જીવનમાં સારા વિચાર હોય ને એ જ દાન કરી શકે, બધા જ દાન ન કરી શકે. આપણા શાસ્ત્રમાં એક પ્રસંગ એવો બનેલો કે જ્યારે કૌરવો અને પાંડવોનું જે બધું ચાલતું હતું યુદ્ધ, એ પહેલાની વાત કે ભગવાન કૃષ્ણ પરમાત્માને કર્ણ બહુ પ્રિય છે. કૌરવોની સેનાની અંદર એક યોદ્ધા છે કર્ણ, સૂર્યપુત્ર, જેને આપણે દાનવીર કર્ણ કહીએ ને, દાનવીર કર્ણ. એને શું કામ દાનવીર કહીએ છે?
જે આવે એ બધાને આપતો જ નતો. જે આવે એ બધાને આપી દેવું એટલે દાનવીર નહીં. સારા ભાવથી અને સારી નિષ્ઠાથી આપે ને એ દાનવીર. આ કર્ણ જ્યારે કાંઈ પણ દાન કરતો ને એટલે ભગવાન કૃષ્ણ પરમાત્મા વાહ કર્ણ, વાહ કર્ણ, વાહ કર્ણ એમ કરીને કર્ણના વખાણ કરતા. અને જ્યારે જ્યારે કર્ણના વખાણ થતા ને આ અર્જુનને નહોતું ગમતું. ગોપાલભાઈ, કર્ણ કાંઈક દાન કરે અને ભગવાન એના વખાણ કરે અર્જુનની સામે, અર્જુન આ સાંભળે પણ એને ન ગમે. થોડા દિવસ આ ક્રમ ચાલ્યો. પછી એક દિવસ અર્જુનથી રહેવાનું નહીં, એણે ભગવાન કૃષ્ણ પરમાત્માને કીધું કે હે કૃષ્ણ પરમાત્મા, હે વાસુદેવ, તમે જ્યારે હો ત્યારે આ કર્ણના ગુણગાન ગાઓ છો. કર્ણ દાનવીર, કર્ણ આમ, કર્ણ સુરવીર, કર્ણ પરાક્રમી. એવું તે તમે શું જોઈ ગયા છો કર્ણની અંદર કે આટલી બધી વાહવાહ કરો છો? જે નીતિ નિયમ અને જે દાન કર્ણ કરે છે એ જ નીતિ નિયમ અને એ જ દાન જ્યેષ્ઠ ભ્રાતા યુધિષ્ઠિર પણ કરે છે. તમે તમારા મોઢે મેં ક્યારે એવું નથી સાંભળ્યું કે દાનવીર યુધિષ્ઠિર. જેટલા યજ્ઞ, જેટલું તપ, જેટલું દાન અને જેટલી ક્રિયા કર્ણ કરે છે એટલી જ ક્રિયા, એટલું જ દાન અને એટલા જ નિયમ યુધિષ્ઠિર પણ પાળે છે. પણ યુધિષ્ઠિરના વિશે તમારા મોઢે મેં કોઈ દિવસ કાંઈ સાંભળ્યું નથી. યુધિષ્ઠિરના માટે તમારા મોઢે. અને આમ પણ સાથે જે રહેતો હોય ને, બહુ ખાસ સાથે હોય ને, એને આપણી બહુ કિંમત ન હોય. હા, બરાબર. આ ભાગવતમાં નથી લખ્યું, આ હું કહું છું. જે આપણી સાથે હોય ને, આપણું બહુ ખાસ હોય ને, એને આપણી એટલી બધી કિંમત ન હોય. હવે અર્જુન જેની સાથે સાક્ષાત નારાયણ છે, ભગવાન કૃષ્ણ પરમાત્મા, આ અખિલ બ્રહ્માંડનો નાયક, હા, ભ્રકુટી ખોલે તો બ્રહ્માંડનું સર્જન કરી નાખે અને ભ્રકુટી જ્યાં બંધ કરે તો એ જ બ્રહ્માંડના ભૂકા ઉડાવી દે. એ કૃષ્ણ પરમાત્મા જ્યારે એમ કહે છે કે દાનવીર કર્ણ અને દાનવીરના વખાણ, એ કર્ણના વખાણ કરે છે, તો એમાં અર્જુને સંશય કરવાની કોઈ જરૂર નહોતી. પણ એણે સંશય કર્યો અને સામે કીધું કે યુધિષ્ઠિરના પણ તમે વખાણ કેમ નથી કરતા? એટલે ભગવાન સમજી ગયા કે આજે આ અર્જુન છે ને, આ વાતુથી નહીં માને, આ પ્રવચનથી નહીં માને, આને મારે પ્રેક્ટિકલ બતાવવું પડશે, આને મારે દેખાડવું પડશે કે કર્ણ ખરેખર કોણ છે. જો દાતારી કોને કહેવાય, ઉદારતા કોને કહેવાય, દાનવીરતા કોને કહેવાય ને, એનું ઉદાહરણ છે આ કર્ણ.
એટલે ભગવાને કીધું કે આને મારે કાંઈક બતાવવું પડશે, અને જ્યાં સુધી આ જોશે નહીં ત્યાં સુધી કાંઈ માનવાનો નથી. એટલે ભગવાને અર્જુનને કીધું કે અર્જુન ચાલ મારી સાથે, એક પણ શબ્દ તારે બોલવાનો નથી, હું જે કરું એ ખાલી જોયા કરવાનું, તારે મોઢામાંથી એક પણ શબ્દ બોલવાનો નથી. ભગવાન કૃષ્ણ પરમાત્મા અને અર્જુન એક બ્રાહ્મણનો વેશ ધારણ કરી યુધિષ્ઠિરના મહેલની અંદર ગયા છે. યુધિષ્ઠિરને જ્યાં ખબર પડી કે આપણા મહેલની અંદર ભૂદેવો આવ્યા છે, સામયું થયું, સ્વાગત કર્યું, દંડવત પ્રણામ કર્યા, સાહેબ જલપાન કરાવ્યું, અલ્પાહાર કરાવ્યો. અને પછી યુધિષ્ઠિરે બે હાથ જોડી અને એ બ્રાહ્મણના રૂપમાં ભગવાનને કીધું કે ભૂદેવ ફરમાવો, આદેશ કરો, શું સેવા કરું? ત્યારે બ્રાહ્મણના રૂપમાં કૃષ્ણ પરમાત્માએ ખાલી એટલું જ કીધું કે હે કર્ણ, મેં એવું સાંભળ્યું છે કે તું બહુ દાન કરે છે. હે ધર્મરાજ, મેં એવું સાંભળ્યું છે કે તું બહુ દાન કરે છે. ધર્મરાજાએ કીધું કે હા પ્રભુ, હવે ભગવાને જે આપ્યું છે એ પ્રમાણે મારથી થાય કરું છું, બોલો તમને શું આપું? ત્યારે બ્રાહ્મણના વેશમાં કૃષ્ણ પરમાત્માએ કીધું કે યુધિષ્ઠિર, મારે કાંઈ નથી જોતું, મારથી છે ને એક બાધા લેવાઈ ગઈ છે. આજથી ત્રણ દિવસ પછી મારી દીકરીના લગ્ન છે અને એના લગ્નની અંદર મારે સવાસો મણ, કેટલું? સવાસો મણ, સવાસો મણ ચંદનનું કાષ્ટ મારે હોમવું છે, મારે સવાસો મણ ચંદનનું લાકડું જોઈએ છે, તું મને આપીશ? અરે ભૂદેવ, કેમ નહીં? પોતાના સૈનિકોને હુકમ કર્યો કે જાઓ આ ભૂદેવ માટે સવાસો મણ ચંદનના લાકડાની વ્યવસ્થા કરો. આખો મહેલ જ્યાં એ સિપાહીઓએ બધું જોઈ લીધું ત્યારે માંડ દસ થી પંદર મણ લાકડું મળ્યું. એટલે સૈનિકોએ ના પાડી કે પ્રભુ હવે અત્યારે તાત્કાલિક નથી. ધર્મરાજાએ બે હાથ જોડી અને એ બ્રાહ્મણના રૂપમાં ભગવાનને કીધું કે કે હે ભૂદેવ, તમે મને થોડા સમયની અવધિ આપશો? કેમ? તો કે મારી પાસે એટલું બધું ચંદનનું કાષ્ટ નથી, સવાસો મણ હું ક્યાંથી કાઢું, અત્યારે મારી પાસે નથી. ભૂદેવના રૂપમાં ભગવાને કીધું કે હે ધર્મરાજા, બીજી કોઈ વાત ન કર, તું આપીશ કે નહીં, હા કે ના?
બહુ વિચાર કર્યો, બહુ વિચાર કર્યો ને પછી ધર્મરાજ બે હાથ જોડી ગયા કે હે ભૂદેવ, મને માફ કરજો, સવાસો મણ ચંદનનું લાકડું હું નહીં આપી શકું. ભગવાન વંદન કરીને બંને જણા એને અર્જુન ત્યાંથી બ્રાહ્મણના વેશમાં આવેલા નીકળી ગયા. જેવા મહેલની બહાર નીકળ્યા ને એટલે કૃષ્ણ પરમાત્માએ અર્જુનને કીધું કે અર્જુન, હા પ્રભુ, જોઈ લીધું આ તારા ભાઈનો જવાબ, આ તારા દાનવીર ધર્મરાજનો જવાબ સાંભળી લીધો ને? તો કે હા પ્રભુ. ચાલ હવે કર્ણના મેલે. દાનવીરતા કોને કહેવાય એનું દ્રષ્ટાંત છે. હા, ચાલ કર્ણના મેલે. ગયા બંને જણા કર્ણના મેલે. જે પરિસ્થિતિ યુધિષ્ઠિરના મહેલમાં થઈ એ જ પરિસ્થિતિ સામયું થયું, સ્વાગત થયું, જલપાન થયું, અલ્પાહાર થયા, આગતા સ્વાગતા થઈ અને આ જ પ્રશ્ન સામે મૂક્યો ભગવાને કે હે કર્ણ, ચાર દિવસ પછી મારી દીકરીના લગ્ન છે અને મારે સવાસો મણ ચંદનનું લાકડું જોઈએ છે યજ્ઞમાં હોમવા માટે, શું તું મને આપીશ? કર્ણએ પણ હુકમ કર્યો સૈનિકોને, જાઓ આ ભૂદેવોને જે જોઈએ ને એ આપી દ્યો, સવાસો મણ નહીં દોઢસો મણ આપો. સૈનિકોએ આખા રાજ્યની અંદર, આખા મહેલની અંદર તપાસ કરી, પણ માંડ વીસ થી પચીસ મણ જ ચંદનનું લાકડું. જે પરિસ્થિતિ ધર્મરાજની થઈ એ જ પરિસ્થિતિ કર્ણની પણ થઈ. અને કર્ણની જે આ પરિસ્થિતિ થઈ ને ત્યાં અર્જુન મંદ મંદ હસવા લાગે છે ભગવાનની સામે જોયું અને મનોમન કદાચ એમ કહેતો હશે કે જોયું પ્રભુ, આ પણ ન આપી શકે. ભગવાન કૃષ્ણ પરમાત્માએ અર્જુનને કીધું કે અર્જુન, તું થોડી વાર શાંતિ રાખ, આ કર્ણ છે. જો આ દાન કોણ કરી શકે છે એનું દ્રષ્ટાંત, હા પુનઃ તમને યાદ કરાવું છું કે દાન કોણ કરી શકે. આખું મહેલ જ્યાં છાન માર્યો અને માંડ વીસ થી પચીસ મણ મળ્યું. એટલે કર્ણએ પણ પૂછ્યું કે ભૂદેવ, જો તમે મને થોડા સમયની અવધિ આપો તો હું તમને પૂર્ણ લાકડું આપી દઉં, પણ તાત્કાલિક મારી પાસે અત્યારે નથી, મને ચાર પાંચ દિવસનો સમય આપો, હું સવાસો મણ નહીં હું દોઢસો મણ આપું. ભૂદેવના રૂપમાં ભગવાને કીધું કે નહીં કર્ણ, નથી આપી શકવાનો તો ના પાડ, કા હા કે કા ના. અને સાહેબ, કર્ણના દ્વારેથી કોઈ ખાલી હાથ જાય ખરું? કર્ણના દ્વારેથી ખાલી હાથ જાય તો કાલ એને યાદ કોણ કરે? હા, આજે આટલા વર્ષો થયા, આટલા યુગો નીકળી ગયા, આટલો સમય વ્યતીત થયો, આટલી કથા થાય, એ એમનેમ થતી હશે એની પાછળ? કર્ણએ કીધું કે પ્રભુ, મને બે ઘડીનો સમય આપો ખાલી વિચારવાનો. ભગવાન કે વિચાર. એ બે ઘડીનો સમય જ્યાં ભગવાનની પાસે એણે માંગ્યો અને કર્ણ આ રીતે બે હાથ જોડી અને મનોમંથન કરે છે કે સવાસો મણ ચંદનનું કાષ્ઠ હું ક્યાંથી લાવું? ફક્ત પચીસ મણ જ છે, હજી સો કિલો ચંદનનું કાષ્ઠ મારે જોઈએ છે. આ ભૂદેવને કઈ રીતે આપવું? અને આ ભૂદેવ જો મારા આંગણેથી ખાલી હાથે જશે તો એ મારા માટે યોગ્ય નથી. હું સૂર્યપુત્ર કર્ણ છું. અને આ જ્યાં બે ઘડીના સમયમાં આ બધું વિચાર ઈ જ્યાં કરતો હતો ને, એ વિચાર કરતા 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 કર્ણની નજર પોતાના મહેલ ઉપર પડી અને પોતાના મહેલને એણે જોયો અને સૈનિકને બોલાવીને કીધું કે સૈનિકો, આપણો આ મહેલ શેનો છે? તો કે બાપજી ચંદનનો છે. એમ તોડો. એનો આખો મહેલ તોડ્યો. સૈનિકોને બધાને ભેગા કરી અને સવાસો મણ ચંદનનું કાષ્ઠ લઈ, હાથમાં પાણી લઈ અને ભગવાનના રૂપમાં બ્રાહ્મણને કીધું કે લેવ ભૂદેવ, કૃષ્ણાર્પણ મસ્તુ. આ છે કર્ણ. ભગવાને કીધું અર્જુનને કે અર્જુન, ચંદનના કાષ્ઠનો મહેલ તો યુધિષ્ઠિરને પણ હતો, પણ એને એ વિચાર આવ્યો નહીં. કર્ણ કેમ મહાન છે? કેમ કે એના વિચાર મહાન છે. અને જે દાતાઓએ દાન અહીંયા આપ્યું છે ને, એ જરાય એવું મનમાં ન રાખે કે આ દાન અમે આપ્યું છું. આ દાન તમે નથી આપ્યું, આ તમારા વિચારો મહાન છે ને એટલે તમે દાન આપો છો અહીંયા.